રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ જાણે ફાયર તંત્ર ઘોર નિંદ્રામાંથી જાગી ગયું હોય તેમ ધારી શહેરમાં રાત્રે ફાયર વિભાગે કાર્યવાહી કરતા ફફડાટ મચી જવા પામ્યો હતો. રાજકોટ આગની ઘટના બનતા ફાયર સેફટી ના હોવાથી 27 જેટલી જિંદગીઓ આગમાં હોમાઈ છે. રાજ્ય સરકારના આદેશ બાદ ગુજરાતભરમાં ફાયર સેફટી મુદ્દે અનેક જગ્યાએ તપાસ કરવામાં આવી રહી છે, ત્યારે ધારી શહેરમાં રાત્રિના સમયે ફાયર વિભાગે તપાસ કરી ફાયર સેફટીના અભાવવાળી બિલ્ડિંગને નોટિસ ફટકારી હતી. ઉપરાંત ક્રિષ્ના કોમ્પ્લેક્સ તેમજ રોયલ પ્લાઝા બિલ્ડિંગ સામે કાર્યવાહી કરવામાં આવી હતી. આમ કુલ 30 જેટલા અલગ અલગ જગ્યાએ ફાયર સેફટી મુદ્દે સીલ મારી કાર્યવાહી કરવામાં આવી છે. તો ધારીમાં સતત બિલ્ડિંગ, હોટલો અને દુકાનોમાં સીલ મારવાની કામગીરી કરતા તંત્ર સામે ક્યાંક ને ક્યાંક લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે.
આજરોજ અમરેલી જિલ્લાના ધારી મુકામ ખાતે ફાયર સેફ્ટીની સુવિધાના અભાવના કારણે જે કોઈ ક્રાઇટેરિયામાં આવતા કોમ્પ્લેક્સ હતા તે કોમ્પ્લેક્સની વિઝિટ કરી પોલીસ વિભાગ, જિલ્લા વહીવટીતંત્ર તરફથી મામલતદારશ્રી અને સમગ્ર ટીમ દ્વારા આ કોમ્પ્લેક્સોને નોટિસની બજવણી કરી અને જો ફાયર સેફ્ટીની સુવિધા હાથ ધરવામાં નહીં આવે તો સીલિંગ પ્રક્રિયા હાથ ધરવા બાબતે કાર્યવાહી આજે હાથ ધરવામાં આવેલી હતી.